બોર્ડ એક્ઝામ ખૂબ જ નજીક આવી રહી છે અને મારે વિજ્ઞાન વિષયમાં એંસીમાંથી એંસી પૂરેપૂરા ગુણ મેળવવા છે, તો મારે શું કરવું? મેં મોટાભાગનું ઘણું ખરું વાંચી જ લીધું છે, પરંતુ હવે એવા કયા ક્વેશ્ચન કરું કે જેથી પૂરેપૂરા ગુણ ઓછી મહેનતે લાવી શકાય? જો આવા બધા ક્વેશ્ચન તમારા મગજમાં આવતા હોય તો આ વિડીયોને અંત સુધી જોજો બેટા. હું તમને એવા ક્વેશ્ચન આપીશ જે તમારી પેપરમાં સો ટકા પૂછાશે અને વિથ પ્રૂફ સાથે. બેટા, હું તમને આજે પ્રૂફ પણ બતાવવાનો છું કે ગઈ સાલે બોર્ડ એક્ઝામમાં જે પણ વિદ્યાર્થી મિત્રોએ આપણું આપેલું બધું કર્યું હતું એ વિદ્યાર્થીઓને કેવા ગુણ આવ્યા. હા ને, વિડીયો જોતા રહેજો બેટા. હું તમને અત્યારે હાલ વિથ પ્રૂફ બતાવીશ જેથી તમે પૂરેપૂરા કોન્ફિડન્સ થઈ શકો બેટા. શું થઈ શકો? કોન્ફિડન્સ થઈ શકો. હું તમને અત્યારે વિથ પ્રૂફ બતાવીશ. ઓકે બેટા, ચલો તો જોઈ લઈએ એકવાર આપણા જે પણ વિદ્યાર્થીઓ હતા ધોરણ દસના માર્ચ બે હજાર પચીસના બોર્ડ એક્ઝામમાં કેવા ગુણ મેળવ્યા હતા. જે મેં આપ્યું હતું એ જ કર્યું, બ્લુ પ્રિન્ટ આધારે વેરી મોસ્ટ આઈએમપી તૈયારી કરી અને કેવા ગુણ લાવ્યા. ઓકે, તો બેટા જોઈશું આપણો ટોપર વિદ્યાર્થી મહેતા વંશ. વિજ્ઞાન વિષયમાં તમે એના ગુણ જોઈ શકો છો બેટા. વિજ્ઞાન વિષયમાં તમે એના ગુણ જોઈ શકો છો. કેટલા ગુણ છે બેટા એના? સોમાંથી સોમાંથી કેટલા ગુણ છે? સોમાંથી સો ગુણ મેળવ્યા છે વિજ્ઞાન વિષયમાં મહેતા વંશે સોમાંથી સો ગુણ મેળવ્યા છે. ઓકે, એના પછી રાણા કિંજલ કરીને દીકરી છે આપણી, જેને વિજ્ઞાન વિષયમાં અઠ્ઠાણું ગુણ મેળવ્યા છે. ઓકે, એના પછી દેસાઈ નમ્ર વિજ્ઞાન વિષયમાં સોમાંથી અઠ્ઠાણું ગુણ અને સતવારા ભવ્ય જેને સોમાંથી અઠ્ઠાણું ગુણ. શું તમે પણ ચાહો છો કે સેમ આ જ રીતે મારા ગુણ આવે? ચાહો છો બેટા? તો થઈ જાઓ તૈયાર. આ વિડીયોને અંત સુધી જોજો. હું દીક્ષિત ચૌધરી Alfa Education Centerમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું બેટા, અને ભણવાની જોરદાર શરૂઆત કરી દઈએ છે, તૈયારી કરીએ છીએ. અંત સુધી બન્યા રહેજો. ખૂબ સરસ મજાની આ તમારી જર્ની સ્ટાર્ટ કરીએ છીએ અને પૂરા પૂરા ગુણ હું તમને લાવીને બતાવીશ. આજનું લેક્ચર જોઈ લીધું, જો આટલું તૈયાર કરી લીધું તો વિભાગ ડીમાં વીસમાંથી વીસ ગુણ પાક્કા આવવાના આવવાના આવવાના. આજે બેટા હું ચર્ચા કરીશ વિજ્ઞાન વિષયમાં વિભાગ ડીની. એ જ રીતે વિભાગ સી પણ આવશે, વિભાગ બી પણ આવશે અને વિભાગ એ પણ આવશે. બધે બધા વિડીયો જોતા રહેજો, ચેનલને આપણી સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને તમને અપડેટ મળતી રહે. તમે તમારા માતા પિતાના સપના સાકાર કરી શકો, તમારા પોતાના પણ કંઈક સપના છે એ પણ સાકાર કરી શકો, તમારા શિક્ષકોના સપના સાકાર કરી શકો. અને શું તમે ચાહો છો કે આ સપના સાકાર કરવા છે સર? યસ. તો બેટા બન્યા રહો, નોટબુક લઈ અને તૈયાર થઈ જાઓ, કેમ કે આ પ્રશ્નો આ વિડીયો માત્ર જોતા નહીં, લખી લખીને તૈયાર કરજો. હું તમને બહુ ક્વેશ્ચન નહીં આપું, બ્લુ પ્રિન્ટ આધારિત થોડા ઘણા એવા ક્વેશ્ચન આપવા છે જે ડેફિનેટલી આ સાલ તમારી પરીક્ષામાં પૂછાય.
ઓકે બેટા, તો તો જોઈ લઈશું કેટલા ચેપ્ટર કરીશું સાહેબ વિજ્ઞાન વિષયમાં વિભાગ ડીની તૈયારી માટે મારે કેટલા ચેપ્ટર કરવાના? જો બેટા તમારે કેટલા કરવાના? માત્ર ચેપ્ટર નંબર બે, ચેપ્ટર ચાર, ચેપ્ટર પાંચ, દસ, બાર અને તેર, આટલા જ કરવાના. શું સાહેબ અમે આટલું કરીશું તો અમને સો ટકા વીસમાંથી વીસ ગુણ વિભાગ ડીમાં પાક્કા મળી જશે? યસ બેટા, તને પાક્કા મળી જશે. અને એના માટે હું તમને પ્રૂફ બતાવી દીધું, વિથ પ્રૂફ વિડીયોની ચર્ચા કરીએ છીએ, હવાના અંદર ગોળીબાર નથી થતો. ઓકે બેટા, તો સર આમાંથી વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપશો ને? યસ બેટા, આ જ વિડીયો લેક્ચરમાં આમાંથી હું તમને હું તમને વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપવાનો છું બેટા, બરાબર? તો ચેપ્ટર શરૂઆત કરીએ છીએ એસિડ, બેઝ અને ક્ષાર, જેમાં મહત્વના ક્વેશ્ચન જે તમારે ડેફિનેટલી કરી જ દેવાના છે. નોટબુક લઈને તૈયાર થઈ જાઓ બેટા. વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન લખવાની શરૂઆત કરી દઈશું. એમાં પણ સૌથી પહેલા પ્રશ્નો કયા કરવા, વેરી મોસ્ટ આઈએમપી એ કયા કરવાના એ ધ્યાનથી સાંભળતા રહેજો અને લખતા રહેજો અને તૈયારી કરજો, બરાબર? આ સ્લાઇડોમાં પણ વેરી મોસ્ટમાંથી વેરી મોસ્ટ સૌથી પહેલાં કયા કરવા એ હું તમને જણાવીશ. હા ને, વિજ્ઞાનમાં બાકાજીકી બોલાવવાની થાય બેટા, હા ને, મોરે મોરો લઈ લેવાનો થાય. ચલો ધ્યાન આપીશું. સૌથી પહેલો ક્વેશ્ચન લઈએ, બેકિંગ સોડા. બેટા આ વખતે હું તમને સેવન સ્ટાર ક્વેશ્ચન કહું છું, સેવન સ્ટાર બેકિંગ સોડા બનાવટ, ગુણધર્મો તથા ઉપયોગો કરી જ લેવાનો, સેવન સ્ટાર બેટા. પ્લાસ્ટર ઓફ પેરિસ, આ પણ વેરી મોસ્ટ આઈએમપી છે, પણ આ સાલ બે હજાર છવ્વીસની બોર્ડ એક્ઝામ માટે હું એટલો બધો વેરી મોસ્ટ આઈએમપી નથી આપતો, કારણ કે ગઈ સાલના બોર્ડના પેપરમાં આ પ્રશ્ન આવી ગયો છે, બરાબર? તો આ ક્વેશ્ચનને આપણે માત્ર થ્રી સ્ટાર કરીશું. કેટલા સ્ટાર કરીશું? થ્રી સ્ટાર કરીશું. ઓકે બેટા, આગળ જોઈએ પીએચ માપક્રમ. બેટા આને જેટલા સ્ટાર કરવા હોય ને એટલા કરી દેવાના. આ ક્વેશ્ચન તો તમારી પરીક્ષામાં સો ટકા એકસો દસ ટકા પૂછાય પૂછાય ને પૂછાય જ બેટા, હે ને? પીએચ માપક્રમ કરી લઈશું. પીએચ માપક્રમમાંથી કંઈક ને કંઈક પૂછાતું હોય છે, કોની પીએચ વધુ કોની ઓછી, હે ને, એસિડિકતા કોની વધુ કોની ઓછી એવું પૂછાતું હોય છે. અને એના સિવાય પીએચનું દૈનિક જીવનમાં મહત્વ, આમાંથી કોઈ પણ બે મુદ્દાની ચર્ચા થઈ જતી હોય થઈ જતી હોય થઈ જતી હોય તમારી પેપરમાં બેટા. આ લખી રહેજો ગેરંટીથી. આ ક્વેશ્ચન પીએચ નું દૈનિક જીવનમાં મહત્વ જેમાંથી જુદું જુદું હશે, જેમ કે ખોરાકના પાચનમાં, દાંતના સડામાં, એવી જુદા જુદા મુદ્દા પૂછી લે. મધમાખીના ડંખની અસરના ઉપચારમાં, ખેતી ખેતી હોય તો જમીનની પીએચમાં, આ રીતે જુદું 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 પીએચનું મહત્વ કરી જ લેવાનું. ડેફિનેટલી તમારી પરીક્ષામાં બેટા કેટલા ટકા કહું છું, સો ટકા પૂછાવાનું છે. ઓકે, એના પછી વિરંજન પાવડર બનાવટ, ગુણધર્મો તથા ઉપયોગ, આ ક્વેશ્ચનને પણ હું સેવન સ્ટાર આપું છું, કરી જ લેવાનું બેટા. જો તમારે લખતા હોય તો લખી દેજો ને સ્ક્રીનશોટ લેવો હોય તો ફટાફટ લઈ લેજો. આપણે આગળ વધીએ છીએ. ચલો બેટા, ફટાફટ ફટાફટ ફટાફટ. ઓકે ચલો બેટા, ચલો જોઈએ આગળ વધીએ છીએ આપણે.
ઓકે, એ પછી એ પછી જોઈએ પ્રક્રિયાઓ અને ગુણધર્મો. એસિડ બેઝ ક્ષાર જ આપણું ચાલુ છે બેટા, તો એના અંદર જોઈ લઈશું ધોવાના સોડા. પહેલું સેવન સ્ટાર આ કરી લઈશું, ધોવાના સોડા, ખાવાના સોડા, ધોવાના સોડા બંનેને હું સેવન સ્ટાર આપું છું, બરાબર? કરી જ લેવાનું. એ એનું એનું બીજું પણ નામ પૂછાય સોડિયમ બાયકાર્બોનેટને, એ બધું કરી લેવાનું, બરાબર? ઓકે, તો એને બનાવટ, ગુણધર્મો, ઉપયોગો બિલકુલ કરી જ લેવાનું. ઓકે, દાણાદાર ઝીંકની મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયા દર્શાવતા પ્રયોગનું વર્ણન, આનો હું ફાઇવ સ્ટાર આપું છું. ઓકે, અને એબી વાળા ક્વેશ્ચન પણ ઘણી વખતે પૂછાતા હોય છે, બરાબર? વિભાગ ડીમાં એબી વાળા ક્વેશ્ચન પણ પૂછાતા હોય છે, બબે ગુણના ભેગા કરીને ચાર ગુણનું બનાવ્યું હોય એ રીતે પણ પૂછાય. તો તટસ્થીકરણની પ્રક્રિયાના બે ઉદાહરણ સાથે સમજાવો અને એસિડ બેઝના સામાન્ય ગુણધર્મો લખો. ઓકે, આન આ વસ્તુ વિભાગ બીના અંદર પણ પૂછી શકાતી હોય છે, તો કરી તો લેવાનું જ. વિભાગ ડીમાં પણ કામમાં આવશે, વિભાગ બીમાં પણ કામમાં લાગવાનું છે, હા ને બેટા? ઓકે, તો આનો પણ સરસ મજાનો એક સ્ક્રીનશોટ પાડી લેજો, સ્ક્રીનશોટ પાડી લેજો, પછી આપણે આગળ શરૂઆત કરી દઈએ છીએ. બિલકુલ. ઓકે બેટા, વેરી ગુડ. ચલો સરસ, આગળ જોઈએ બેટા, આગળ જોઈએ, આગળ જોઈએ કાર્બનિક સંયોજનો. ઓકે, કાર્બન અને તેના સંયોજનો ચેપ્ટર ચારમાંથી વેરી MOST IMP question આપણે કરવાના છે બેટા, જોઈએ હેડો. ઓકે, તો સાબુની સફાઈ પ્રક્રિયાની ક્રિયાવિધિ સમજાવો અથવા મિસેલ સંરચના. આને હું બેટા સેવન સ્ટાર આપું છું. કેટલા આપું છું? Seven star. બહુ જ મજાનો ક્વેશ્ચન છે, પૂછી શકાય છે, બરાબર? હાઇડ્રોકાર્બન સંયોજનોના સૂત્રો અને બંધારણો કરી લેવા, કોઈ પણ વિભાગમાં પૂછી શકાય બેટા, કોઈ પણ વિભાગમાં પૂછી શકાય. હાઇડ્રોકાર્બન સંયોજનોના સૂત્રો અને બંધારણો કરી દેવાના. કોઈ વાર એવું પણ પૂછાય કે છ સંતૃપ્ત હાઇડ્રોકાર્બન સંયોજનોના નામ જણાવો, એવું પણ પૂછી શકાય. અથવા તો કોઈ સંયોજન આપ્યું હોય ને એનું નામ લખવાનું પણ પૂછી શકાતું હોય, તો જુદી જુદી રીતે પૂછી શકાય. ઓકે બેટા, ઓક્સિજન. ઓકે, એક ક્વેશ્ચન અહીંયા કેવો છે, આ ખરેખર ક્વેશ્ચન તમારો બે ગુણનો છે, પણ એબી વાળા જે ક્વેશ્ચન આવતા હોય છે ને એ રીતે વિભાગ ડીમાં પણ મૂકી શકે અને વિભાગ બીમાં પણ આવી શકે. જેમ કે ઓક્સિજન અને ઇથાઇનનું મિશ્રણ વેલ્ડિંગ માટે સળગાવવામાં આવે છે, તો શું તમે કહી શકશો કે આ ઇથાઇન અને હવાના મિશ્રણનો ઉપયોગ કેમ થતો નથી? તો આ રીતે એબી વાળા ક્વેશ્ચન પૂછાતા હોય છે. તો બેટા ઓનો પણ સ્ક્રીનશોટ પાડી લેજો. ઓકે, ચલો ready. Okay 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 okay, સરસ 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 સરસ, બિલકુલ બિલકુલ બેટા. ઓકે, ચલો બેટા જોઈએ આગળ. હા યસ, કાર્બનના બે ગુણધર્મો વધુ સંખ્યામાં કાર્બન સંયોજનો બનાવવાની ક્ષમતા ધરાવે છે, સમજાવો. આનો હું બેટા થ્રી સ્ટાર કરીશ. કેટલા સ્ટાર કરીશ? થ્રી સ્ટાર કરીશ. એના પછી આલ્કોહોલ પીણા તરીકે નુકસાનકારક છે, વિધાન સવિસ્તાર સમજાવો. આ બેટા સેવન સ્ટાર ક્વેશ્ચન. કેવો સ્ટાર?
સેવન સ્ટાર ક્વેશ્ચન કરી જ લેવાનો, કરી જ લેવાનો. એના પછી એના પછી સેવન સ્ટાર એસ્ટરીકરણનું હું કરીશ. કેવો સ્ટાર બેટા? સેવન સ્ટાર એસ્ટરીકરણની પ્રક્રિયા ઉદાહરણ આપી સમજાવો. ઓકે, કરી જ લેવાનો. અને ઇથેનોઇક એસિડના રાસાયણિક ગુણધર્મો સમજાવો, આનો હું ફાઇવ સ્ટાર કરીશ. તો સૌથી પહેલાં કયા ક્વેશ્ચન કરવાનું? સૌથી પહેલાં સેવન સ્ટાર કરીશું, પછી ફાઇવ સ્ટાર, પછી થ્રી સ્ટાર ઉપર આવવાનું છે. હા ને બેટા, આ પદ્ધતિ, આ મેથડ તમે ફોલો કરશો તો હું એ રીતે આશા રાખું અથવા માનું છું કે તમે પૂરેપૂરા ગુણ લાવશો. અને બેટા, મેં તમને અભી હાલ થોડી જ વાર પહેલાં રિઝલ્ટ પણ આપણું બતાવ્યું. ગઈ સાલના વિદ્યાર્થીઓનું તમે જોયું તો વિજ્ઞાન વિષયમાં સોમાંથી સો, અઠ્ઠાણું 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 એ રીતે માર્ક્સ લાવ્યા છે બેટા, હે ને? Very good. તો આગળ જોઈએ, ચલો આગળ જોઈએ બેટા. ઓકે, આગળ જોઈએ. યસ, હા, બાયોલોજી છે બેટા, જૈવિક ક્રિયાઓ, જૈવિક ક્રિયાઓ. ઓકે, તો જૈવિક ક્રિયાઓમાં સૌથી પહેલું સૌથી પહેલું સેવન સ્ટાર ક્વેશ્ચન હું કરાવીશ, મનુષ્યનું પાચન તંત્ર આકૃતિ સાથે સમજાવો. મનુષ્યનું પાચન તંત્ર આકૃતિ સાથે સમજાવો, સેવન સ્ટાર. એ સિવાય મનુષ્યના ઉત્સર્જન તંત્રની રચના આકૃતિ દોરી સમજાવો, આ પણ સેવન સ્ટાર. આ બંને બેટા એકબીજાની કોમ્પિટિશનમાં પૂછાતા હોય છે, હે ને? કરણ આએગા કે અર્જુન આએગા, કુછ ભી નક્કી નહીં, મેરે કરણ અર્જુન આએંગે, કોક તો આવશે જ, હે ને બેટા? ઓકે, ચલો ભાઈ, એના પછી સેવન સ્ટાર કરીએ તો હૃદય આપણો પંપ, ક્યાં બાત હે. આ ત્રણ ક્વેશ્ચન એવા છે ને બેટા, એવા છે ને કે કોમ્પિટિશન કરતા હોય એકબીજા સાથે પરીક્ષામાં આવવાની. તમે પણ એકબીજા સાથે કોમ્પિટિશન કરતા હોય, કરો છો કે નથી કરતા? યસ, કરીએ છે ને સાહેબ, બિલકુલ. તો રેડી થઈ જશું. ઓકે બેટા, ચલો ચલો ચલો, સરસ સરસ સરસ, આગળ વધીએ બેટા. તમે તમે લખતા રહેજો હો, લ્યા લખતા રહેજો જોડે જોડે. આ ક્વેશ્ચન લખવા ખૂબ જ જરૂરી છે બેટા, હે ને? યસ, આગળ સમજીએ. મૂત્રપિંડ નલિકાની નામ નિર્દેશન વાળી આકૃતિ, આને બેટા હું થ્રી સ્ટાર આપું છું, થ્રી સ્ટાર આપું છું, બરાબર? ઓકે, અમીબામાં પોષણ આકૃતિ દોરી સમજાવો બેટા, આ પણ હું કેવો કહું છું, સેવન સ્ટાર કહું છું. આ મોટા ભાગે વિભાગ સીમાં પણ પૂછાતું હોય છે અને વિભાગ ડીમાં પણ પૂછાતું, નક્કી નથી હોતું. ઓકે બેટા, અને આ પણ આ એ બી વાળા ક્વેશ્ચનો બેટા, આને પણ હું સેવન સ્ટાર કહું છું. પણ રંધ્રોની આકૃતિ દોરી તેની સમજ આપો, વનસ્પતિમાં વાયુઓનો વિનિમય સમજાવો. તો આવા બધા એ બી વાળા ક્વેશ્ચન પણ તમારી પરીક્ષામાં પૂછાતા હોય છે. આ ક્વેશ્ચન બે ગુણના હોય, આ પણ બે ગુણનો, પણ ભેગા કરીને બે ક્વેશ્ચન તમારા વિભાગ ડીમાં મૂકતા. બેટા ફટાફટ આનો સ્ક્રીનશોટ પાડી લ્યો અથવા લખી દો તમે. ચલો, ઓકે, બિલકુલ બિલકુલ બિલકુલ, સરસ સરસ સરસ. ઓકે, જો વિદ્યાર્થી મિત્રો, જો તમે લખો તો છો જ જોડે જોડે, સાથે સાથે બીજું એક કામ કરીશું, આ આપણા જો વિડીયો તમને યુઝફુલ લાગ્યો હોય તો એને લાઇક કરવાનું ના ભૂલતા બેટા. ફટાફટ લાઇક કરી દેજો ને મારા વાલા. તમારા બીજા પણ મિત્રો છે જેને આ નોલેજ નથી તો એને મોકલી દેજો ને. કર ભલા તો હો ભલા, હે ને? બિલકુલ. તો આ બીજા પણ મિત્રોને મોકલી દેજો જેથી એનું પણ ભલું થઈ જશે, હે ને? બિલકુલ. તો શેર કરવાનું ના ભૂલતા. ચેનલને હજુ સુધી જો બેટા સબસ્ક્રાઈબ ના કર્યો તો કરી જ દેજો, કેમ કે આ જ રીતના આઈએમપી વિભાગ સીમાં પણ આવવાના, વિભાગ બીમાં પણ આવવાના અને શક્ય બનશે તો વિભાગ એમાં પણ કરી દઈશું. ઓકે બેટા, બિલકુલ. ચલો આગળ વધીએ, આગળ વધીએ. ઓકે, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. બેટા માનવ આંખ અને રંગબેરંગી દુનિયાના અંદર જોઈએ આ વખતે બેટા, આ વખતે સેવન સ્ટાર હું આપું છું ગુરુ દ્રષ્ટિની ખામી. કયો આપું છું? ગુરુ દ્રષ્ટિની ખામી. જો કે લઘુ દ્રષ્ટિની પણ ખરી, પણ આને હું અત્યારે થ્રી સ્ટાર કહું છું. શું કહું છું બેટા? થ્રી સ્ટાર કહું છું. ગુરુ દ્રષ્ટિની ખામી એટલે શું ને લઘુ દ્રષ્ટિની ખામી એટલે શું? આ ખામી થવાનો કારણો જણાવો અને તેને નિવારી શકાય તેની યોગ્ય આકૃતિ દ્વારા વર્ણન કરો. ઓકે, તો હું બેટા ગુરુ દ્રષ્ટિ અને સેમ જો ગુરુ દ્રષ્ટિ ના પૂછાય તો આ વખતે પ્રેસ બાયોપિયા એને પણ હું સેવન સ્ટાર કરું છું. બેટા યાદ રાખજો હો, પેપર પૂરું થયા પછી હું તો કહું છું આ વિડીયો તમે એક વખત જોઈ લેજો કે સાહેબે કીધું તું કેટલું ને પૂછાયું કેટલું. આ વખતે બેટા ગુરુ દ્રષ્ટિની ખામી અથવા તો પ્રેસ બાયોપિયા એકબીજાની કોમ્પિટિશનમાં સો ટકા આવવાના ખરા. ઓકે, તારાઓનું ટમટમવાનું હું ફાઇવ સ્ટાર આપું છું બેટા. કેટલા સ્ટાર આપું છું? ફાઇવ સ્ટાર આપું છું. ઓકે, તો આ રીતે બધા ક્વેશ્ચન કરી લેવાના. એક વખતે આનો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લ્યો, પછી આપણે આગળ વધીએ. ઓકે, પાડી લીધો છે ને? બિલકુલ, સરસ સરસ સરસ. બેટા લખજો હો, જે લોકો નોટબુકમાં લખે છે ને વિડીયો સ્ટોપ કરી કરીને, એ તો બાકી જોરદાર તમે લાવવાના માર્ક્સ, જોરદાર. કેમ કે તમે સજાગ છો, કંઈક કરી બતાવવાની તમારા અંદર ભાવના છે બેટા, એટલા માટે તમે અત્યારે લખી રહ્યા છો, હે ને? બિલકુલ. ચલો આગળ જોઈએ, આગળ જોઈએ બેટા. પ્રિઝમ વડે, પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજનનું અત્યારે હું સેવન સ્ટાર આપું છું. ટિન્ડલ અસર હું તમને થ્રી સ્ટાર કહું છું. ઓકે, માનવ આંખની નામ નિર્દેશનવાળી આકૃતિનું હું થ્રી સ્ટાર કહું છું બેટા. ઓકે, માનવ આંખની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરી તેના મુખ્ય ભાગોના કાર્યો સમજાવો. પહેલાંના જમાનામાં પૂછાતું હતું, હાલમાં આ પ્રશ્ન થોડોક ધીમો પડ્યો છે, પરંતુ તમને આ પ્રશ્ન કરી લેવાનો. કોઈક વખત એવું પણ આપ્યું હોય કે માનવની આંખ આપી હોય, માનવની આંખ આપી હોય અને નામ નિર્દેશન કરવાનું પૂછ્યું હોય તો એવી રીતે પણ આ ક્વેશ્ચન પૂછી શકાય. તો આકૃતિ બિલકુલ રેડી હોવી જોઈએ. અથવા તો વિભાગ બીમાં એવું પૂછી લે કે ભાઈ કોઈ પણ એના બે સિલિયરી સ્નાયુનું કાર્ય પૂછી લે, બરાબર, પારદર્શક પટલનું કાર્ય પૂછી લે, તો આ રીતના ક્વેશ્ચન પૂછાતા હોય છે, બરાબર. ઓકે બેટા, ચલો જોઈએ આગળ. યસ, મેઘધનુષ્યની રચના આકૃતિ દોરી સમજાવો. બેટા, આ ક્વેશ્ચન તમારા માટે પણ વેરી મોસ્ટ આઈએમપી. આનો હું ફાઇવ સ્ટાર કહું છું. કેટલા સ્ટાર કહું છું બેટા? ફાઇવ સ્ટાર કહું છું. મેઘધનુષ્યની રચના આકૃતિ દોરી સમજાવો, એનું હું ફાઇવ સ્ટાર કહું છું. આપણે આગળ વધીએ છીએ, હે ને? યસ, ઓકે બેટા, Okay, yes yes yes. Prism વડે શ્વેત પ્રકાશનું વિભાજન. ઓકે, મેં કરાવી દીધું ને પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન, સેવન સ્ટાર કીધો. યસ યસ યસ, ઓકે બેટા, આને તમે સેવન સ્ટાર તો કરી જ દેજો. પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન બિલકુલ કરી દેવાનું છે, હને? પ્રિઝમ વડે શ્વેત પ્રકાશનું વિભાજન. Okay, very good. ચલો બેટા, આગળ વધીએ છીએ. યસ, વિદ્યુત યસ વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો સમજીએ બેટા. જો બેટા, આ વખતે કોઈ પણ વ્યાખ્યા તમારી પરીક્ષામાં આવી શકે, overloading, short circuit, fuse, earthing. આ બેટા આને હું સેવન સ્ટાર કહું છું. કેટલા સ્ટાર આપું છું? સેવન સ્ટાર આપું છું. આ રીતે કોઈ પણ પદો પૂછી શકાય, પદો પૂછી શકાય. વિદ્યુત ફ્યુઝ એટલે શું અને તે કેવી રીતે કાર્ય કરે છે? આ ક્વેશ્ચન પણ આ વખતે બે હજાર છવ્વીસમાં બેટા હું તમને સેવન સ્ટાર કહું છું. કેટલા સ્ટાર કહું છું? સેવન સ્ટાર કહું છું. ઓકે, એના પછી એનો હગો કાકાનો છોકરો લે, એ આમ જો તમે કાકા બાપાના હોય ને તો સરખો ગુણ આવતા હોય, ખબર? એનો હગો કાકાનો છોકરો સોલેનોઇડ એટલે શું અને વિદ્યુત પ્રવાહધારી સોલેનોઇડને લીધે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની ચર્ચા કરો. આ પણ બેટા સેવન સ્ટાર. છો ને બધા ઉત્સાહમાં આવી જજો. જો મને ભણાવવાની કેટલી મજા આવે છે, કેમ કે તમારા માટે ઢગલો ભરીને લાવ્યો છું પ્રશ્ન. ઢગલો એટલે થોડા થોડા જ આપું છું, બહુ નથી આપતો, પણ એ જ પરીક્ષામાં પૂછાશે. મને ખુદને બહુ જ ઉત્સાહ છે, એક્સાઇટમેન્ટ છે, એવી ને એવી તમારી હોવી જ જોઈએ બેટા. કંઈક કરી બતાવવાની ભાવના હોવી જોઈએ. પોતાના માતા પિતાએ કેટલા બધા સપના જોયા છે, ખ્યાલ છે તમને? તમારા માટે બહુ સપના જોયા કે મારો દીકરો અથવા મારી દીકરી ધોરણ દસમાં આવું રિઝલ્ટ આપશે, પછી આગળ આવું ભણશે અને એનું ભવિષ્ય કેવું હશે. ઘણા બધા સપના જોયા. આ સપના સાકાર કરવાની, આ બધા સપના સાકાર કરવાની ફરજ બેટા તમારી છે, માત્ર ને માત્ર તમારી, હા ને? યસ, ઓકે બેટા, જોઈએ આગળ વધીએ. યસ, ઓકે, આગળ જોઈએ બેટા. ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એટલે શું અને ગજિયા ચુંબકની આસપાસ રચાતી ચુંબકીય ક્ષેત્ર રેખાઓની આકૃતિ દોરી તેની લાક્ષણિકતા જણાવો. એ એકલું એવું પણ પૂછી શકાય, ચુંબકીય ક્ષેત્ર રેખાની લાક્ષણિકતા જણાવો, એવો પણ ક્વેશ્ચન આવી શકાય. તો બેટા આ ક્વેશ્ચનને પણ હું શું કરું છું? સેવન સ્ટાર ક્વેશ્ચન કરું છું. કેવું કરું છું? Seven star. એના પછી બીજો સેવન સ્ટારની વાત થાય, ઘરેલું વિદ્યુત પરિપથ માટેનો ડાયાગ્રામ દોરી, ઘરેલું વિદ્યુત પરિપથ માટેનો ડાયાગ્રામ દોરી અર્થિંગ વાયરનું કાર્ય જણાવો અને વિદ્યુત શોર્ટ સર્કિટ ક્યારે થાય છે, તેનાથી થતું નુકસાન જણાવો. આ ક્વેશ્ચન હું બેટા થ્રી સ્ટાર આપું છું. કેટલા સ્ટાર આપું છું? Three star. ફરીથી કહું છું, સ્ટ્રેટેજી કેવી રાખીશું? સૌથી પહેલો સેવન સ્ટાર, એના પછી ફાઇવ સ્ટાર, એના પછી થ્રી સ્ટાર કરતા રહેવાનું છે. રેડી બેટા? ઓકે, આગળ જોઈએ. યસ, મજાનું ચેપ્ટર બેટા, કેવું મજાનું હે ને? ટૂંક નોંધ લખો આહાર જાળ. ટૂંક નોંધ લખો આહાર જાળ. આનું હું બેટા થ્રી સ્ટાર આપું છું. કેટલા સ્ટાર? Three star. આપણું પર્યાવરણ, હું તો કહું છું આમાંથી તો બધા ક્વેશ્ચન મોટા ભાગે કરી જ લેવાના, બધા ફોરા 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 ક્વેશ્ચન હોય. આહાર જાળનું હું થ્રી સ્ટાર આપું છું. ઓકે, નકામા કચરાના પ્રકારો વર્ણવો. આનો બેટા આનો હું ફાઇવ સ્ટાર આપું છું. કેટલા સ્ટાર આપું છું? ફાઇવ સ્ટાર આપું છું. ઓકે, જૈવિક વિશાલન એટલે શું બેટા? જૈવિક વિશાલન એટલે શું? આનો હું સેવન સ્ટાર આપું છું. કેટલા સ્ટાર આપું છું બેટા? Seven star. કરી જ લેવાનું. જૈવિક વિશાલન એટલે શું? શું નિવસન તંત્રમાં વિવિધ સ્તરો પર જૈવિક વિશાલનની અસર પણ ભિન્ન ભિન્ન હોય છે? ઓકે, તો જૈવિક વિશાલન કરી જ લેવાનું. એ જ રીતે સેવન સ્ટાર બેટા કયો કરવાનો? ઓઝોન. ઓઝોન સ્તર વિઘટન કેવી રીતે પામે છે તે સમજાવો. આ એબી વાળા ક્વેશ્ચન બેટા, એબી વાળા ક્વેશ્ચન હો, આ બધા એબી વાળા ક્વેશ્ચન. અને કચરાના નિકાલની સમસ્યા ઓછી કરવા તમારા વિચારો જણાવો. કંઈક ને કંઈક કચરાનું પૂછાશે, પૂછાશે અને પૂછાશે. આ જો કચરાના પ્રકારો અથવા તો કચરાના નિકાલની સમસ્યા, આ બે ક્વેશ્ચન કોમ્પિટિશનમાં છે બેટા. આ ક્વેશ્ચન અને આ ક્વેશ્ચન એકબીજાની કોમ્પિટિશન કરતા હોય છે. કોઈ પણ પેપરમાં તમારી આવી શકે. બોલો, સમજાય છે ને? બિલકુલ બિલકુલ બેટા. ચલો જોતા રહેજો હો, આ છેલ્લા ક્વેશ્ચનો છે બેટા, તમારા છેલ્લા ક્વેશ્ચનો છે, જોતા રહેજો. જો તો વ્યાખ્યા આપો. આ વખતે વ્યાખ્યાઓ પણ તમારી પરીક્ષામાં બિલકુલ પૂછી શકાય. વ્યાખ્યાઓને પણ હું આ વખતે સેવન સ્ટાર આપું છું. સેવન સ્ટાર કોઈ પણ વ્યાખ્યા પૂછી શકાય, કોઈ પણ બે વ્યાખ્યા પૂછો અથવા ત્રણ પૂછો તો ચાર પૂછો, અને વિભાગ ડીનો ક્વેશ્ચન બની જશે બેટા, યાદ રાખજો હો. નિવસન તંત્ર, ઉત્પાદકો, આહાર જાળ, કૃત્રિમ નિવસન તંત્ર. બરાબર બેટા? તો આટલું આપણે સરસ મજાનું યાદ કરી લઈશું. નિવસન તંત્ર એટલે શું, તેના ઘટકો જણાવો. આનો હું થ્રી સ્ટાર આપું છું. કેટલા સ્ટાર આપું છું બેટા? થ્રી સ્ટાર આપું છું. ઓકે, તો વિભાગ ડી અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. વિભાગ ડી આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. અને વિડીયો ક્લોઝ કરતા પહેલા વિડીયો ક્લોઝ કરતા પહેલા હું ફરીથી એક વખતે તમને તમારું સપનું બતાવવા માંગુ છું. વિડીયોની શરૂઆતમાં પણ કીધું હતું પણ અંતમાં પણ કહું છું, બરાબર? હું તમને તમારું સપનું બતાવવા માંગુ છું કે શું તમારું સપનું છે. કંઈ આપણું ટોપર્સ વિદ્યાર્થી મહેતા વંશની જેમ વિજ્ઞાન વિષયમાં સોમાંથી સો ગુણ લાવવા માગો છો? જો તો તમે અઠ્ઠાણું ગુણ વિજ્ઞાનમાં, અઠ્ઠાણું ગુણ વિજ્ઞાનમાં, અઠ્ઠાણું ગુણ, આવા ગુણ જો લાવવા જ હોય ને તો આ વિડીયોમાં આપેલા બધા ક્વેશ્ચન જોરદાર કરી લેજો બેટા, જોરદાર. અને આગળ સી પણ અને બી પણ એના ટોટલી વિડીયો લેક્ચર્સ હું તમને આપીશ. આ જ રીતે મહેનત કરાવતો રહીશ. ઓકે, તમને વિડીયો ઉપયોગી નીવડ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં સારી કોમેન્ટ કરી દેજો. તમારા વિદ્યાર્થી બીજા જે પણ મિત્રો છે શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.